Amreli જિલ્લામાં પોલીસ તંત્રની દેશી દારૂ પર તવાઈ બોલેલી છે. અઠ્યોતેર જેટલા દેશી દારૂના ધંધાર્થી પર પોલીસે દરોડા પાડેલા છે. Amreli જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા દેશી દારૂ પર તવાઈ મચાવી દેવામાં આવેલી છે. Amreli જિલ્લા પોલીસ તંત્ર દ્વારા દેશી દારૂ સામે ચોવીસ કલાકમાં કડક કાર્યવાહી કરવામાં આવી. જિલ્લામાં અલગ અલગ અઠ્યોતેર જેટલા દેશી દારૂના ધંધાર્થી પર પોલીસે દરોડા પાડેલા છે. છાસઠ દારૂના ધંધાર્થી સામે પોલીસે કાર્યવાહી પણ કરેલી છે. દેશી દારૂના બાવન કેસ, બે દેશી દારૂના આથા બનાવવાના અને પાંચ કેસો દેશી દારૂની ભઠ્ઠી ચલાવવાના દાખલ કરવામાં આવેલા છે. savarkundlaના રબારિકા ગામે વિદેશી દારૂનું ટેન્કર Amreli એલસીબીએ ઝડપી પાડેલું છે. bhavnagarના જેસર પોલીસને વિદેશી દારૂ સાથે એકાવન લાખનો મુદ્દામાલ Amreli એલસીબીએ ને સોંપેલો છે.